આજે 30 જુલાઈ 2024 મંગળવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી મંગલદેવને નમન કરું છું. આજે અષાઢ મહિનાના વદ પક્ષની દશમીની તિથિ છે, જે બપોરના 4:45 સુધી છે. ત્યાર પછી અગિયારસની તિથિ છે. આજે સવારના 10:23 સુધી ચંદ્રમા કૃતિકા નક્ષત્રમાં છે. ત્યાર પછી ચંદ્રમા રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે બપોરના 3:56 સુધી વૃદ્ધિ યોગ છે. ત્યાર પછી ધ્રુવ યોગ છે. આજે વિષ્ટિ અને બવકરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા વૃષભ રાશિમાં રહેવાના છે. આજે મંગલા ગૌરી પૂજા છે અને સવારના 10:23થી આખો દિવસ સર્વાર્થ સિદ્ધિ યોગ અને કુમાર યોગ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12:30 સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય, જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય, તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય બપોરના 3 વાગ્યાથી બપોરના 4:30 સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. અને આજે દિશાશૂલ ઉત્તર અને વાયવ્ય દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશા પ્રારંભ કરવી જોઈએ નહીં. જો યાત્રા આવશ્યક હોય તો મંગળવારે ગોળ ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે મંગળવાર છે અને મંગળવાર એક ઉગ્ર ગ્રહ મંગળ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે સવારના 10:23થી આખો દિવસ રોહિણી નક્ષત્રનો પ્રભાવ છે. આ એક ખૂબ જ શુભ નક્ષત્ર છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ આ જ નક્ષત્રમાં થયો હતો. તેથી આજનો દિવસ બધી રાશિ વ્યક્તિઓ માટે ખૂબ જ સારો જઈ શકે છે.